જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાગર ને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આપણે વાડીમાં મિત્રો મિત્રો આજે આવ્યા છે ને આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે મિત્રો લાઈવ હરાજી જોવાની છે ને હરાજી અત્યારે તમે મિત્રો અત્યારે તમે જોઈ લો, આજકાલ મિત્રો છે ને અત્યારે અહીંયા અત્યારે થાય છે. દર વખતે મિત્રો આપણે રોડની બાજુમાં આપણે ઓલી સાઈડમાં અત્યારે થતી, તો અત્યારે મિત્રો આપણે આવડી આ લાઈનમાં મિત્રો અત્યારે લાલ ડુંગળીની મિત્રો આજની આવક છે. હરાજી અત્યારે મિત્રો અહીંયા થાય છે ને સફેદ ડુંગળીમાં મિત્રો ઓલા પણ અત્યારે મિત્રો હરાજી થાય છે. તો આજે મિત્રો પહેલાં આપણે તારીખની જ વાત કરીએ તો તારીખ છે ચાર બાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે ગુરુવાર. અને લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે સાત હજાર પ્લસ ઠેલાની અને સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે અગિયાર હજાર પ્લસ ઠેલાની. પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. મિત્રો આજે આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે એકડે એકથી કે મિત્રો કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે, નવી ડુંગળીના મિત્રો કેવા ભાવ છે, જૂની ડુંગળીના કેવા છે, લાઈવ મિત્રો તમને બતાવીશ. મિત્રો વિડીયો મિત્રો તમે આખો જોશો તો મિત્રો તમને ખબર પડશે. અને આપણે મિત્રો ફરીવાર મિત્રો કહું છું, આપણે મિત્રો ખેડૂત મિત્રોની એક ચેનલ બનાવી છે કે મારા ખેડૂતની વાત. એમાં મિત્રો આપણે આપણા ખેડૂત મિત્રોના અભિપ્રાય આપણે લઈએ છીએ કે આપણે ઇન્ટરવ્યૂ લઈએ કે કેવો ભાવ આવ્યો છે. એટલે તમારે મિત્રો કોઈને મિત્રો વિડીયો આપણે બનાવવો હોય તો મને મેસેજ મિત્રો ઇન્સ્ટાગ્રામમાં કરજો, Ad MAHUVA MARKETING આપણી ચેનલનું નામ છે. મિત્રો ફેસબુકમાં જોતા હોય તો મિત્રો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એટલે મિત્રો તમને બધાને ખબર પડે કે મિત્રો કઈ રીતના મિત્રો ભાવ છે. બાકી હું તો મિત્રો તમને ડેલી મિત્રો બજાર ભાવ બતાવું જ છું, પણ લાગત તમે મિત્રો વિડીયો જોવો ને તો તમને મિત્રો ખબર પડે કે કેવા વકલના કઈ રીતના છે. બાકી મિત્રો હું બહુ ઝાઝુ નથી કહેતો, ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
અઢાર ઠેલીના કેટલા હતા ભાઈ?
હાલો બી કરો.
થોડું રાખ્યું.
હા,
એકસો ને સિત્તેર રૂપિયા મૂકું ભાઈ કોઈના.
થોડુંક મારે કરો હાર છે જ ને.
એક ભાઈ કનુભાઈ તમારું કે છે
હાલો, સુપર માલ છે.
નહીં, મારું નહીં કહેતા.
બારિયાના એકસો ને
હા, આપણું કઈ નહીં હાલ.
અંદર આવો.
સારું છે. મારે અહીંયા હાલો, વીનો માલ છે.
બીનો માલ છે ભાઈ.
હાલો,
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો સો રૂપિયા સો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા બોલ.
સારું છે ભાઈ. હાલો,
બે કરો ભાઈ, બે કરો.
રિહાળિયા ક્વોલિટી છે ભાઈ, એમાં કાંઈ ન ઘટે. હાલો,
ત્રણ ચાર કરો. ચાર પાંચ છ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા એકસો ને તેર રૂપિયા ચૌદ રૂપિયા એકસો પંદર પંદર રૂપિયા એકસો પંદર પંદર રૂપિયા પંદર પંદર એકસો પંદર સોળ સોળ
સારું છે. એક મિનિટ, ઓલા ભાઈ બોલે. એક મિનિટ હોલ્ડ કરો સાહેબ. હાલો ની ભાઈ, અકારો તો ખરા. એ ભાઈ, એક મિનિટ.
એકસો ને સોળ રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળીનો.
ત્રેસઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ રાજુભાઈ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાસઠ બાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એક બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર પંચોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ને ત્રણ વાર એ બી.
હાલો ભાઈ, સુપર છે. હાલો.
અઠ્યોતેર રૂપિયા.
નવી ડુંગળી છે મિત્રો, અઠ્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે અઠ્યોતેર રૂપિયા. જૂની નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી તમે જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે.
કે ભાઈ કોઈ એકસો એકત્રીસ? જો ભાઈ કાળુભાઈ એકસો એકત્રીસ.
હા, થેલી છે.
ચાલીસ ઘટે નાખો નાખો. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ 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 એકસો ને છત્રીસ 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 સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ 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 બે એકતાલીસ વેપારી છે એકતાલીસ એકસો એકતાલીસ આપી દો તો એક બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ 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 વીસ છેતાલીસ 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 સુડતાલીસ ભાઈ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન
માલ સુપર માલ છે. કનુભાઈ સારું છે બારિયા, બા સારું છે હજી. સારું છે. ભલા કઈ વાંધો, આપણો કામ પૂરો થઈ ગયો.
એકાવન બાવન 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 રૂપિયા બાવન ત્રણ વાર
એકસો બાવન, એકસો બાવન.
એટલે પૂછ કરેલો છે મિત્રો કરીને.
એકસો ને બાવન રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, જૂની ડુંગળી છે મિત્રો, APMC Mahuva એકસો ને બાવન રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો.
સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી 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 રૂપિયા ને ત્રણ વાર પીબી.
હા ભાઈ, નવ થેલી, નવ થેલી મૂકજો ભાઈ.
નવી ડુંગળી છે મિત્રો, એંશી રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે. નવી ડુંગળી એંશી રૂપિયા. આ રીતની મિત્રો કંઈક સાઈઝ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો.
ભાઈ આના કેટલા?
અહીંયા જો વાહે.
એકત્રીસ.
હાલો બારી, હાલો.
બારિયાના સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો નેવું નેવું રૂપિયા નેવું એકા બાર ત્રણસો પંચાણસો નો સાત આઠ નો સો સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા એકસો સાત આઠ ને આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા એકસો નવ નવ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા એકસો ચૌદ ત્રણ વાર
સારું છે બારિયા. ઝીણું પડે.
એકસો ને ચૌદ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva જૂની ડુંગળી છે મિત્રો.
ત્રીજા બારિયા
આમાં ભૂલ પડી છે, એકત્રી મૂકો.
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ
બરોબર એમ ચાલે. ઓલાને પૂછો ભાઈ, આ
એકસો એકત્રીસ
બીજા કોઈના હોય તો હાચા.
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ.
આ પેક થેલી ખુલે ને પછી જ કિંમત
એ ભાઈ આ શું નહીં
એ નાની એક ઠલાવા લેતા આવે, કોને ખબર ઓલા વકલમાં એમ.
એ ભાઈ આપડા સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ બાર ચાર પાંચ પાંચ આઠ સાત ચાર છ સિત્તેર એકોતેર બોતેર તોતેર સવા પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર સત્યોતેર ને અઠ્યોતેર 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 ઓગણએંસી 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 રૂપિયા ઓગણએંસી એંસી એંસી રૂપિયા ત્રણ વાર મોટો એંસી રૂપિયા
હાલો ભાઈ, ચાલી થેલી ચાલી.
એસી રૂપિયા પછી હળગાવી હવે
ચાલીસ થઈ આ બારી ઓલા લખી લેવું છે,
છે ને અરે મોકો નહીં ભાઈ, આમાં જુદા જુદા ભાવ એને દેવાના હોય.
કાંઈ વાંધો નહીં. એકસો ને સિત્તેર રૂપિયા
સિત્તેર
સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા કરું ભાઈ એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો
એક ભાવે બધું લખાવી ને
ચાલી ચાલી
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો એકોતેર એકોતેર બોતેર તોતેર સોળ પંચોતેર સોતેર સત્યોતેર સોતેર રૂપિયા સોતેર સોતેર રૂપિયા સોતેર હા સોતેર રૂપિયા સત્યો સત્યોતેર હવે બીજાને અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી ને પંચ્યાસી છ્યાસી
મારા છે કે અઠ્યોતેર હવે ખોટા ફોતરા નથી ઉછેડો ભાઈ,
સારું છે, એમાં એક સરખું જ નીકળશે હવે, તો આવે છે.
બારિયા એક નાખી દો છ્યાસી બીજાને છે
મારા જ છે.
સારું છે, હાલો ને બા કરો ની.
સત્યાસી
નાખો બારી, પણ હવે નહીં આવે, પણ એ એમ કે આપશે નહીં.
એકસો ને સત્યાસી રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જો કંઈક આ રીતનો મિત્રો માલ છે. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને સત્યાસી રૂપિયા. રોજ મિત્રો હરાજીના જોવા વીડિયો જોવા માટે ખાસ કરી મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. લાઈવ મિત્રો તમને ડેલી મિત્રો બજાર ભાવ બતાવ્યો. આપણે આગળ મિત્રો જોયું કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે.
એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ પાંચ આઠ છ પાંચ આઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા એકસો સડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર સોળ પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યો સત્યોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર રૂપિયા એકસો સત્યો સત્યોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર ચારસો પંચ્યાસી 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 રૂપિયા એકસો પંચા બારિયા પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી ને સત્યાસી સત્યાસી રૂપિયા એકસો સત્યા સત્યાસી.
અડસઠ અડસઠ ત્યાંસી ત્યાંસી. ઉભા એક થેલી જોઈ લો.
હા યાર, થેલી જોઈ લેવા જો ભાઈ.
આમાં જોવાની ગોતરા ઉખડી જાય.
ઓ ભલે ભલે ઉકળે તો જોઈ લેવા જો.
એના ઉતરે ને અમારા ઉતરવાનો હોય.
સત્યાસી
નાખી દો એક રૂપિયો.
અઠ્યાસી અઠ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી
દાબો દાબો.
દાબો ભાઈ, હોમ ડિલિવરી.
ત્રણ વાર
એકસો ને નેવ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે જૂની ડુંગળી એકસો ને નેવ્યાસી રૂપિયા. જોઈ લો મિત્રો ક્વોલિટી.
ક્યાં ભાઈ કો નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું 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 રૂપિયા ત્રણ વાર મોટો
નેવું રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળીનો.
એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર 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 રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર પંચોતેર સોતેર રૂપિયા સોતેર સોતેર ને ત્રણ વાર પંદર
બરોબર, ઉભા રહ્યો. સારું છે હસુભાઈ, સારું છે. પ્રદીપ સાહેબ, ચાર થેલી મૂકો, ચાર થેલી.
હા, પડી રે પડી રે.
આના મિત્રો સોતેર રૂપિયા મિત્રો ખાલી ભાવ છે.
એ રાજુભાઈ,
નવી ડુંગળી છે. ક્વોલિટી મિત્રો તમે જોવો મિત્રો, આ રીતનો મિત્રો કંઈક માલ છે.
એ બહાનું તો થાય
APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે ખાલી સોતેર રૂપિયા.
ચુમ્માલીસ થેલી, ચુમ્માલીસ.
મિત્રો નવી ડુંગળીના અઠ્યોતેર રૂપિયા મિત્રો ખાલી ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોવો, વીસ કિલોનો ભાવ છે APMC Mahuva. આ રીતનો મિત્રો કંઈક માલ છે, અઠ્યોતેર રૂપિયા મિત્રો ખાલી મિત્રો ભાવ છે.
અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બારિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા કરો ભાઈ બોતેર તોતેર તોતેર સોવા પંચોતેર સોતેર સત્યોતેર
ઓગણ. હા, ના પાડે બધા ભાઈ.
સારું છે બારિયા, એમ નહીં આવે તમ તારે, એ કઈ આપશે નહીં.
અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી બાસી ત્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી ચોરાશી રૂપિયા એકસો ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી
એની એની વેચશે નહીં કઈ.
પંચ્યાસી.
પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી આગળ છન્નું અઠ્યાસી
પહેલે કેટલી છે? અઠ્યાસી માં જ જતો ને ઓલો.
ના ભાઈ ના, એ બારિયા નહીં આપે એક કઈ, એ વેચી નહીં દે
ના એ છન્નું માં જો અઠ્યાસી
હવે આપી દે થોડો ખોટો
તમ તારે.
અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી ચાર વાર
સારું છે, હાલો ની. એકસો અઠ્યાસી જૂનોમાં.
જૂની ડુંગળી છે મિત્રો, એકસો ને અઠ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva એકસો ને અઠ્યાસી રૂપિયા.
મૂકી દો. સાઠ રૂપિયા, સાઠ આઠ રૂપિયા, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, સડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્તોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, ત્યાસી, ત્યાસી રૂપિયા, ત્યાસી, ત્યાસી રૂપિયા છે ભાઈ, ચોરાસી, ચોરા, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, સત્યાસી રૂપિયા બોલ ભાઈ, સત્યાસી, સત્યાસી રૂપિયા ત્રણ વાર માધવ, સત્યાસી રૂપિયા.
હાલો કોરો આવશે. હાલો રાજુભાઈ, સારું છે, સારું છે.
નવી ડુંગળી છે મિત્રો, સત્યાસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી છે.
હાલો ગીતી ઓલા વકલે આવજે.
હાલો ખબર એક દિન આવી લઈ લે તમે.
પેલા ભાઈ એકોતેર, એકોતેર રૂપિયા છે ભાઈ કોઈ હાથી?
બાબા સારું છે,
હે, એકોતેર રૂપિયા હાલશે?
એકોતેર મૂકી દો ભાઈ ના ત્રેસઠ એક ના.
એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર. એ બોલ ભાઈ, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, બોતેર રસુભાઈ, બોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્તોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, ઓગણએંસી રૂપિયા બોલ ભાઈ, એંસી, એંસી રૂપિયા, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, ચોરાસી રૂપિયા, ચોરાસી તે ભાઈ કોઈ પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા બોલ ભાઈ, અઠ્યાસી, અઠ્યાસી, હે નેવ્યાસી, નેવ્યાસી, નેવાસી રૂપિયા બોલ ભાઈ, નેવાસી ને ત્રણ વાર યદુનંદન નેવ્યાસી.
હસુભાઈ સારું છે, જેસર નું છે, કડક આવશે. હસુભાઈ નહીં હાલે.
નેવ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમને બતાવો કઈ રીતનો મિત્રો માલ છે. નવી ડુંગળી છે મિત્રો, જુઓ તમે ક્વોલિટી. વીસ કિલોનો મિત્રો ભાવ છે નેવ્યાસી રૂપિયા. નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી મિત્રો તમે જુઓ. મિત્રો આ ડુંગળીના નેવ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ. આપણે મિત્રો આની હરાજી નથી આવી, તમને મિત્રો આનો ભાવ બતાવી દઉં. APMC Mahuva નવી ડુંગળી છે મિત્રો, વીસ કિલોનો મિત્રો ભાવ છે નેવ્યાસી રૂપિયા. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી. મિત્રો અત્યારે આપણે APMC Mahuvaમાં આવ્યા નવી ડુંગળીની મિત્રો આજે આપણે વાત કરીએ તો આ બધી મિત્રો તમે જુઓ ક્વોલિટી કંઈક આ રીતનો મિત્રો આપણે માલ છે. લાઈવ મિત્રો આપણે અત્યારે હરાજી અત્યારે આપણે ઓલી સાઈડમાં અત્યારે થાય છે. આપણે જોઈએ છીએ મિત્રો કેવા વકલના મિત્રો કઈ કઈ રીતના મિત્રો ભાવ છે. ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ક્વોલિટી મિત્રો તમે જો બધી નવી ડુંગળી આપણે જોઈએ મિત્રો લાઈવ હરાજી કઈ રીતનો મિત્રો ભાવ છે.
અઢાર
જૂની ડુંગળી છે મિત્રો, ક્વોલિટી મિત્રો તમે જોવો.
પચાસ થેલી બસો ને સાત રૂપિયા મૂકું ભાઈ ડાયરી કોઈના. પરફેક્ટ ડિમાન્ડ બે છે, બાકી ડિમાન્ડ ગમે એવું.
માલ છે માલ.
એકસો ને સાઠ રૂપિયા, એકસો સાઠ સાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, એકસઠ એકસો રૂપિયા, એકસઠ એકસઠ રૂપિયા, એકસઠ એકસઠ રૂપિયા, એકસઠ એકસઠ રૂપિયા, એકસઠ.
સુપર માલ છે, માલ છે માલ.
લજુભાઈ એકસો એકસઠ એકસઠ રૂપિયા, એકસઠ એકસઠ રૂપિયા, એકસઠ
બારિયા સુપર માલ છે ભાઈ.
ઉપર હોય તો બાહઠ કરો. હાલો
બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા, સાસઠ છાસઠ રૂપિયા, સાસઠ. આવું આવ્યું જ ને બારિયા. સાસઠ રૂપિયા, સાસઠ છાસઠ રૂપિયા, સડસઠ અડસઠ અડસઠ રૂપિયા, એકસઠ છે હો.
માલ તો જો પેંડો ગાંઠિયો છે બધો.
થેલી કેટલી છે ભાઈ?
અડસઠ રૂપિયા, અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા, ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા, ઓગણસિત્તેર એક ઓગણસિત્તેર રૂપિયા,
પચાસ પચાસ એ ભાઈ આપણું છે. સુપર માલ છે ભાઈ.
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી બાસી રૂપિયા, બાસી બાસી રૂપિયા, બાસી બાસી રૂપિયા, બાસી બાસી રૂપિયા, ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા, એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા, ચાર ચાર પાંચ છ છ રૂપિયા, સાત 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 ત્રણ વાર
નહીં આવે કાલ બસો થતા ભાઈ, બોલવા માંડે નહીં આવે. કોનામાં છે?
બસો ને સાત રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો,
કોનામાં છે?
ત્રીસ
જૂની ડુંગળી છે મિત્રો, APMC Mahuva.
કેટલું જોવે?
વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને સાત રૂપિયા. આ રીતની મિત્રો કંઈક ક્વોલિટી છે મિત્રો. જો લાઈવ હરાજી જોવા માટે મિત્રો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર મિત્રો આવ્યા તો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. જોયું મિત્રો આગળ આગળ વકલ કે કઈ રીતના મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી જો.
એકાશી રૂપિયા, એકાશી બાસી બાસી રૂપિયા, બાસી બાસી રૂપિયા, બાસી બાસી ને ત્રણ વાર.
આ નવી ડુંગળીના મિત્રો બાસી રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો. વીસ કિલોનો મિત્રો ભાવ છે બાસી રૂપિયા મિત્રો ભાવ છે.
એ મહાજન
તો ક્વોલિટી APMC Mahuva.
એ ગઢવી મૂકી ભાઈ. બારિયા નેવું રૂપિયા,
એ મારે તો આ પૂરું થઈ ગયું.
સો રૂપિયા, સો સો રૂપિયા, સો સો રૂપિયા, સો એ હાચું હોય બારિયા, એમાં કઈ ખોટું નહીં. તું તાર સો રૂપિયા, સો સો રૂપિયા, એક એક રૂપિયા, એક એક રૂપિયા, એકસો એક એક રૂપિયા, એકસો એક એક રૂપિયા, એકસો એક એક
મણના છે મણના. હા, એક રૂપિયા નાખો ધીમે. તારા બધી હાલે તો લે. હા હા, બધી બધી
તારે બધી
રૂપિયા,
હા બધી હાલશે, બધી
હાલશે નકર નહીં લેતો. હા
એક રૂપિયા,
બધી હાલશે.
તો લાવો વાંધો.
રહીમભાઈ એક હરખું આવશે, નાગ ધણીબા છે.
એકસો ને એક એક રૂપિયા એક.
એમ એટલે બધા આગળ જાય કોણ તારી સિવાય?
હા, આમાં કઈ ઘટે. એક એક ખાલી કરી નાખો, એક બતાવજો ભાઈ.
આની કરતા હારી છે ઠલવી, એની કરતા. હાલો
બે કરો ભાલો, બે બીજું હું
એક રૂપિયા, એકસો બે બે રૂપિયા, પાંચ
બસ આપણે પાંચ કરો,
તો રે કિરમાં ભાઈ સો કરો.
માલ જુઓ, માલ આ ગુલાબી
છ રસોલ એક લીટી માર હરખા લીટી માર દે.
અગિયાર કરી નાખો. હાલો
અગિયાર અગિયાર રૂપિયા, એકસો અગિયાર અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર રૂપિયા, એકસો અગિયાર.
સુપર છે, સુપર.
હા
એને રિટેલ વેચવા જવા ગયો.
તો આ બપોરે પાડો લેતો છે મને દોડી પડે.
અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા, અગિયાર
હું છે હવે તો ભાઈ અપો સાહેબ મારી હવે હું
એ ભાઈ એ લાવજે હો ભાઈ.
મિત્રો નવી ડુંગળી છે એકસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો. આ રીતનો મિત્રો કંઈક માલ છે એકસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva એકસો ને અગિયાર રૂપિયા.
ત્રણ રૂપિયા, એકસો
વિજલભાઈ બોલો.
ચાર પાંચ અહીં ચાર નાખજો. છ સાત આઠ આઠ અગિયાર અગિયાર રૂપિયા, અગિયાર બાર તેર ચૌદ એકવીસ એકવીસ રૂપિયા, એકસો એકવીસ બાવીસ, પચીસ, પચીસ રૂપિયા એકસો.
અગિયાર કે નાખો, એકવીસ કે નાખો.
હા, કે બાવીસ માં જોઈએ તો કે ને હા, એટલે બસો ને
બાવી માં ગયો તો પછી મારી પાસે શું કામ કરાવ્યા? એ આ નો જાય ને.
પચીસ રૂપિયા, પચીસ પચીસ રૂપિયા, છવ્વીસ છવ્વીસ રૂપિયા, સત્યાવીસ સત્યાવીસ રૂપિયા, સત્યા સત્યાવીસ રૂપિયા, સત્યા સત્યાવીસ રૂપિયા, સત્યાવીસ.
રસ ઉપર માલ છે ભાઈ,
આ બસો માં નહીં આવે. અઠ્યાવીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણ પચાસ, એકાવન, એકાવન, એકસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન ને
સારું છે ચૌધરી.
એકસો એકાવન, એકસો ને એકાવન, એકાવન રૂપિયા એક સલવો ભાઈ, એકસો ને એકાવન રૂપિયા,
કેટલી થેલી છે મુડો?
ગમતી નાખવા થાય લઈ લો.
એકાવન રૂપિયા, એકસો એકાવન, એકાવન રૂપિયા, એકસો એકાવન, એકાવન ને ત્રણ વાર લીલુભાઈ, એકસો ને એકાવન રૂપિયા.
એકસો ને એકાવન રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો.
એકસો ને એકાવન રૂપિયા છે.
તેતાલીસ ભાઈ ના.
લઈ લે ભાઈ કબાલો.